મિત્રો, Ahmedabad મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસના નાણાકીય વર્ષનું, એટલે કે બે હજાર છવ્વીસની પહેલી એપ્રિલથી નાણાકીય વર્ષ શરૂ થાય અને બે હજાર સત્યાવીસની એકત્રીસ માર્ચ સુધીનું. અને આ માત્ર ડ્રાફ્ટ બજેટ છે, આ ફાઇનલ બજેટ નથી. કમિશનર એક ડ્રાફ્ટ બજેટ પોતાની કલ્પના શક્તિ પ્રમાણે, પોતાની આયોજન શક્તિ પ્રમાણે રજૂ કરતા હોય છે. ત્યાર પછી ડ્રાફ્ટ બજેટ ચૂંટાયેલી પાંખ સમક્ષ જતું હોય છે, સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ જાય, જનરલ બોર્ડ સમક્ષ જાય અને એમાં આ બજેટમાં ફેરફાર કરી અને એક ફાઇનલ બજેટને બહાલી આપવામાં આવતી હોય છે. So this is not final budget, this is draft budget. અને ફાઇનલ બજેટમાં પણ સમાવિષ્ટ તમામ બાબતો એના એ વર્ષે શરૂ નથી થતી. ઘણા ઘણી વખત તો ઘણા વર્ષો સુધી શરૂ નથી, અમલમાં નથી આવતી. ઘણી વખત સ્ક્રેપ પણ થાય છે આખો આઈડિયા. એટલે અને આ તો ડ્રાફ્ટ બજેટ છે, એટલે આને એકદમ પથ્થર પર લકીરની જેમ લેવાના બદલે આપ એક કમિશનરના ની કલ્પના શક્તિ કે આયોજન શક્તિ પ્રમાણે શું શું એમણે વિચારી કાઢ્યું છે શહેર માટે, એ રીતે જોવાની આવશ્યકતા છે. જ્યારે ફાઇનલ બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા અપ્રૂવ થશે, ઇલેક્ટેડ પાંખ દ્વારા, ત્યારે આપણે ચોક્કસ એના વિશે વિસ્તૃત વીડિયો બનાવીશું. પણ આ વીડિયો પણ વિસ્તૃત જ થઈ જશે, કારણ કે આમાં ઘણી બધી બાબતો છે જે આપને જાણવી ગમશે. મ્યુનિસિપલ કમિશનરે જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે એમાં કેટલીક ધ્યાનાકર્ષક બાબતોમાં એક છે નોર્થ સાઉથ કોરિડોર. નાના ચિલોડાથી લઈ, એટલે કે હિંમતનગર તરફથી આવો તો નાના ચિલોડા તરફ આપ પ્રવેશ કરો Ahmedabadમાં, ત્યાંથી લઈને સનાથલ રોડ એટલે ધોલેરા તરફનો જે એક્સપ્રેસ વે ભાવનગર તરફનો જે થયો ત્યાં સુધી, જે સરદાર પટેલ રિંગ રોડ પર બોપલ અને એ તરફ આવ્યો, શેલા તરફ, તો ત્યાં સુધી નોર્થ સાઉથ કોરિડોર રચવામાં આવશે. છવ્વીસ પોઈન્ટ છ કિલોમીટરનું નોર્થ સાઉથ કોરિડોર અને છસો સાહીઠ કરોડ રૂપિયાનું એનું બજેટ છે. એસજી હાઈવે આઇકોનિક ડેવલપમેન્ટ માટે પણ છસો કરોડનું જંગી બજેટ છે. આઠ આઇકોનિક રોડ બનાવવામાં આવશે, બસો પચાસ કરોડનું એના માટે બજેટ છે. એ ખૂબ બીજી ધ્યાનાકર્ષક બાબત આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોઈએ તો એલિવેટેડ કોરિડોરની જે નહેરુનગરથી છેક ઇસ્કોન ચાર રસ્તા સુધી એલિવેટેડ કોરિડોર, નીચેનો રસ્તો તો યથાવત પણ ઉપર પણ એક રસ્તો જશે અને ઓબ્વિયસલી ઉપરના રસ્તામાં ક્યાંય પણ સિગ્નલ નડશે નહીં. સીધે સીધા આપ નહેરુનગરથી, જેમ એસજી હાઈવે પર અત્યારે ગાંધીનગર સુધી આપ જાઓ છો, એ જ રીતે એલિવેટેડ કોરિડોરથી નહેરુનગરથી સીધા ઇસ્કોન ચાર રસ્તા સુધી પહોંચી શકશો. આ એક મોટી વાત છે, એક હજાર કરોડની ફાળવણી છે. સાથે સાથે બોપલનો જે સરદાર પટેલ રિંગ રોડ છે, બોપલનું જે એન્ટ્રન્સ કહેવાય આંબલી બોપલ રોડ પછી, ત્યાંથી ઘુમા સુધીનો પણ એલિવેટેડ કોરિડોર પ્રસ્તાવિત છે.
આ સિવાય રેલવે ઓવરબ્રિજ આપ જુઓ તો પાંચ પ્રસ્તાવિત છે ડ્રાફ્ટ બજેટમાં: ગેરતપુર સ્ટેશન, વટવા વિંઝોલ, પુનિતનગર, મણિનગર અને સરખેજ. આ સિવાય ફ્લાયઓવર બ્રિજ ત્રણ પ્રસ્તાવિત છે: મેમકો જંકશન પર, ભક્તિ સર્કલ કઠવાડા જંકશન, ઔડા રિંગ રોડ એક્રોસ અને સિલ્વર સ્ટાર જંકશન પર. તો આ મુખ્ય બ્રિજોની વાત છે. રિવર બ્રિજની વાત કરીએ તો સુભાષ બ્રિજનું એઝ વી નો કે નવીનીકરણનું કામ ઓલરેડી ચાલુ થઈ ગયું છે. I mean, એ બંધ કર્યો છે ને પ્રાઇમરી અને પ્રાઇમા ફેસી કામ અત્યારે ટેન્ડર પ્રોસેસ વગેરે ચાલુ છે. અને બ્રિજની બંને બાજુ બે બે લેનના બ્રિજ પણ બનશે, તો બસો બોતેર કરોડનું આમાં પ્રપોઝડ એલોકેશન છે. બોપલ જલધારા સોસાયટી સામે અને પોપટલાલ દાણી ઉદ્યાનથી આયોજન નગર તરફ શ્રેયસ ક્રોસિંગની, શ્રેયસવાળો જે ઓવરબ્રિજ છે એની પેરેલલમાં આ એક નાનો રેલવે અંડરપાસ થશે. આગળ આ લાઇન પર બીજા પણ અનેક રેલવે અંડરપાસ છે, તો આ નવો થશે પોપટલાલ દાણી ઉદ્યાનથી આયોજન નગર તરફ, એટલે આ બાજુ માણેકબાગ સોસાયટીનો વિસ્તાર આપના ધ્યાનમાં હોય તો તે, અને આ તરફ આયોજન નગર, એ બંને વચ્ચે એક અંડરપાસ થશે, રેલવે અંડરપાસ. અને બોપલ જલધારા સોસાયટી સામે પણ થશે અંડરપાસ. રોડ અંડરપાસ સાબરમતી રિવરફ્રન્ટથી કેન્ટોનમેન્ટમાં એરપોર્ટ સર્કલ, આપ સાબરમતી રિવરફ્રન્ટથી બહાર નીકળો એટલે સિવિલ હોસ્પિટલ જવાનો જે રસ્તો આવે શાહીબાગ તરફનો, આ તરફ એરપોર્ટ જવાય, આ તરફ સર્કિટ હાઉસ જવાય, તો એ જે ચાર રસ્તા છે એમાં અંડરપાસ બનાવવાનું કામ પણ પ્રપોઝ છે. Basically this is airport road, એક તરફ એરપોર્ટ રોડ ને બીજી બાજુ રિવરફ્રન્ટથી સિવિલ હોસ્પિટલ જવાનો રોડ. માઇનોર બ્રિજ બે પ્રપોઝ છે. પીરાણાથી પીપળજ રોડ પર આવેલો અત્યારનો બ્રિજ તોડી અને નવા થ્રી લેન બ્રિજ અને વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશન પાસે હયાત નાળા પરનો બે લેન જૂનો કલવર્ટ તોડીને નવો બ્રિજ. આ સિવાય Kalupur area creative redevelopment project, H S R area creative redevelopment project પણ છે. તો ફિઝિબિલિટી સ્ટડી, શું અહીં ફિઝિબલ છે કે નહીં પુલ બનાવવાનું? તો ફિઝિબિલિટી સ્ટડી પાંચ લોકેશન પર પ્રપોઝ છે, પાંચ કરોડના ખર્ચે. આ તો માત્ર એક અભ્યાસ થશે કે અહીં બ્રિજ બની શકે કે કેમ. તો હંસોલથી કોટેશ્વર સુધી સાબરમતી નદી પર રિવર બ્રિજ બનાવવાનું કામ, જો આ પ્રોજેક્ટ છેક સુધી પહોંચ્યો તો હંસોલ કોટેશ્વર વચ્ચે એક નવો રિવર બ્રિજ બનશે. એઝ વી નો, એ રબર બેરેજ પણ બનાવવાનો બનવાનો છે. ડફનાળા જંકશન પાસે સીઆરઆઈના ટ્રાફિક બ્રિજ બનાવવાનું કામ આપણે અગાઉ જોયું. દરિયાપુર દરવાજાથી દિલ્હી દરવાજા જંકશનથી શાહપુર elevated corridor flyover bridge, Okot વિસ્તારમાં આ ડેવલપમેન્ટ પ્રપોઝ છે. જોધપુર વોર્ડમાં પ્રેરણાતીર્થ દેરાસરથી સુંદરવન થઈ અને રણુજાનગરથી માનસી સર્કલ સુધી એલિવેટેડ કોરિડોર, માનસી સર્કલથી શરૂ થઈ રણુજાનગર, સુંદરબન અને પ્રેરણાતીર્થ દેરાસર, આ આખા વિસ્તાર સુધી પણ એક કોરિડોર, એલિવેટેડ કોરિડોર પ્રપોઝ છે. રાધાસ્વામી રોડ થઈ બકરા મંડી થઈ રેલવે પોર્શનથી અચેર ડેપો સુધીનો એલિવેટેડ કોરિડોર.
આ સિવાય બ્રિજ તથા riverfront bridge under space sport development, અગિયાર જેટલા બ્રિજીસની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી આ પણ પ્રપોઝ છે અને એમાં ઇન્ક્લુડિંગ રિવરફ્રન્ટના જે પોર્શન છે, વિવેકાનંદ બ્રિજ, એલિસ બ્રિજ નીચેનો, ગાંધી બ્રિજ અને નહેરુ બ્રિજ નીચેનો, એમાં પણ આ પ્રકારની એક્ટિવિટી પ્રપોઝ છે. આ સિવાય ફિઝિબિલિટી સ્ટડી છે એસજી હાઈવે પર જુદી જુદી જગ્યાએ ફૂટ ઓવરબ્રિજ બનાવવાની. એઝ વી નો કે રસ્તો ક્રોસ કરવો બહુ ડિફિકલ્ટ ત્યાં થઈ ગયો છે. સો ટ્રાફિક જંકશનની ડિઝાઇનની કામગીરી તો થશે, પણ નવા ત્રીસ ટ્રાફિક જંકશન આવી રહ્યા છે. Adaptive traffic control system, that is also. Now urban ટ્રાન્સપોર્ટનું AMTS વત્તા બીઆરટીએસ, ત્રણ હજાર ઇવી બસીસનું આખું ઓગમેન્ટેશન થશે. Multi modal transport hub, outer ring road પર bus port, city mobility centre, દસ નવા parking depot, solar power charging, ત્રણ electric bus depot. As we know, બે હજાર ત્રીસ સુધી એએમટીએસનું લક્ષ્ય છે કે તમામ બસો ઇલેક્ટ્રિક કરી નાખવી કોમનવેલ્થ ગેમ્સની પહેલાં પહેલાં. સો બીઆરટીએસના છોતેર બીઆરટીએસ સ્ટેશન રિનોવેશનનું કામ પણ પ્રપોઝ છે અને સ્માર્ટ શેલ્ટર પ્રોજેક્ટ પણ આમાં છે. યુનિફાઈડ મેટ્રોપોલિટન ટ્રાન્સપોર્ટ ઓથોરિટી, અત્યારે આપણે જાણીએ છીએ એક બાજુ મેટ્રો, એક બાજુ એએમટીએસ અને એક બાજુ બીઆરટીએસ સિટી ટ્રાન્સપોર્ટ, પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા પૂરી પાડે છે. આનું યુનિફિકેશન પણ પ્લાન છે. We don't know metro આમાં સમાવિષ્ટ છે કે નહીં, બટ એ પણ હોઈ શકે છે. એએમટીએસ, બીઆરટીએસ તો બંને મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળ જ છે. Intelligent transport management system, traffic ક્યાં છે, કેટલો છે, આપણે ગૂગલ મેપ્સથી હવે ઘાટો લાલ કલર, લાલ કલર જોઈને ઘરેથી જ કે ઓફિસથી જ નક્કી કરી છે કે આગળ ટ્રાફિક જામ ક્યાં આવવાનો છે, કેટલી ડેન્સિટી છે ટ્રાફિકની અને કયું સિગ્નલ ક્યારે બંધ કરવું ને ચાલુ કરવું. આજે બહુ એક સ્ટીરિયોટાઈપ જૂની કન્વેન્શનલ મેથડ છે, પરંતુ ટ્રાફિકને જોઈ અને ઇન્ટેલિજન્ટ રીતે ટ્રાફિક સિગ્નલ ચાલુ અને બંધ થાય, ટ્રાફિકનો ફ્લો, એની ડેન્સિટી, એનો ઘસારો જોઈને તે પ્રમાણે ટ્રાફિક સિસ્ટમ, મારા ખ્યાલથી બેંગ્લોરમાં આ ટ્રાફિક સિસ્ટમ હાલ ચાલી રહી છે, તો તે પણ અહીં અમલમાં આવશે. એએમટીએસ, બીઆરટીએસ અને મેટ્રો રૂટ, યા મેં જેમ કે અગાઉ કીધું, આનું ઓગમેન્ટ, આનું યુનિફાઈડ પોલિસી થશે, યુનિફાઈડ એનું આયોજન થશે, એનું ઓપરેશન. સિટી એન્ટ્રી ગેટ અને સિટી સ્ક્વેર, સિટી સ્ક્વેર માટે છસો બાણું કરોડ રૂપિયાની જોગવાઈ છે. સિટી સ્ક્વેર એટલે જ્યાં લોકો ભેગા થઈને સેલિબ્રેશન કરી શકે અને સિટી એન્ટ્રી ગેટ ગેટ પચાસ કરોડનો ખર્ચો, બટ સિટી સ્ક્વેર માટે ખૂબ મોટી રકમ છે, છસો બાણું કરોડ. સાબરમતી રિવરફ્રન્ટ, એઝ આપણે એક વિડીયોમાં જોયું છે, પશ્ચિમ કાંઠે ટાગોર હોલ પ્લાઝાની બાજુમાં જે ખાલી જગ્યા છે, જ્યાં અત્યારે પાર્કિંગ થાય છે, ફ્લાવર શો વગેરેમાં તમે જાઓ તો ત્યાં તો ત્યાં એક્ઝિબિશન કમ કન્વેન્શન સેન્ટર થશે. એક મોટી ફાઇવ સ્ટાર હોટલ પણ ત્યાં થવાની છે.
આ સિવાય યસ, અપર પ્રોમિનન્ટ વિકસાવવાનું કામ, નહેરુ બ્રિજ એલિસ બ્રિજ વચ્ચે રિવર સાઇડ સેવરીઝ, એનો પણ આપણે એક વિડીયો બનાવ્યો છે. રિવરફ્રન્ટ ફેઝ થ્રી અંતર્ગત ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ સુધી રિવરફ્રન્ટનું development, tropical forest musical ફાઉન્ટેનનું પણ આયોજન છે, પ્રપોઝ છે આ ડ્રાફ્ટ બજેટમાં. અને વોટર મેટ્રો એટલે કે પાણીમાંથી જ મેટ્રો જે અત્યારે કોચીમાં છે, સાઉથમાં ઓલરેડી શરૂ થઈ ગઈ છે, એની ફિઝિબિલિટી સ્ટડી થશે. તો પાણી મારફતે, જળ મારફતે ટ્રાન્સપોર્ટેશનનો પણ એક રસ્તો ઊભો થશે. અને એઝ વી નો કે આગળ રિવરફ્રન્ટ છેક નર્મદા કેનાલ સુધી, નર્મદા કેનાલ પછી ગિફ્ટ સિટી અને પછી પેથાપુર સુધી પ્રપોઝ છે. તો એક સળંગ જળ વ્યવહાર માર્ગનો પણ એક ઓપ્શન ઊભો થશે, એક તક ઊભી થશે. તો એ માટેની એકદમ પ્રાથમિક બાબત છે આ વોટર મેટ્રો ફિઝિબિલિટી સ્ટડી. શું આ શક્ય છે કે કેમ, એની ફિઝિબિલિટી સ્ટડી થશે. ઓડિટોરિયમ્સ આપણે જોઈએ તો થલતેજમાં, ચાંદખેડામાં, ઠક્કરનગરમાં ઓડિટોરિયમ્સ પ્રપોઝ છે. તમે જુઓ ઓડિટોરિયમ્સના લેવલ્સ કેવા છે. થલતેજમાં પાંત્રીસ કરોડના ખર્ચે બનશે, પણ વાસણા અને ચાંદખેડામાં એકસો ત્રીસ કરોડના ખર્ચે બનશે અને ઠક્કરનગરમાં પંચાણું કરોડના ખર્ચે બનશે. સો બધાના જે પ્રપોઝડ આયોજન છે, જે આર્થિક આયોજન, એમાં પણ ફેરફાર છે. કમ્યુનિટી હોલ લાંભામાં, ભાડજમાં, નવરંગપુરામાં, નરોડામાં, વસ્ત્રાલમાં અને ખાડિયા, દરિયાપુર તથા શાહીબાગમાં પ્રપોઝ છે. પાર્ટી પ્લોટ સાત ટોટલ પ્રપોઝ છે. વિસ્તારોની વિગત નથી. લાઇબ્રેરી બાર, રીડિંગ રૂમ ત્રણ, science and futuristic park, art gallery પણ પ્રપોઝ છે. એનિમલ હોસ્પિટલ, એનિમલ ક્રેમિટોરિયમ, પ્રાણીઓ માટેનું સ્મશાન અને કાઉ ટુરિઝમ બાકરોલ ખાતે, જે ગાયો પકડીને લઈ જાય છે મ્યુનિસિપલ કોર્પોરેશન, પછી એમની સંભાળ પણ બાકરોલમાં રાખે છે. ત્યાં કાઉ ટુરિઝમ, ગાયોને રમાડવા, ગાયો સાથે સમય પસાર કરવા લોકો આવે, એ પ્રમાણેનો બાકરોલ ખાતે પ્લાન છે. બજેટ તો it is very આઠ કરોડનું બજેટ છે આ બધા માટે ટોટલ થઈને. ડોગ ફ્રેન્ડલી શેલ્ટર શેલ્ટર વસ્ત્રાલ અને લાંભામાં બે થશે ટોટલ. સિક ડોગ શેલ્ટર એક. આ સાથે પેટ ડોગ તથા સ્ટ્રે ડોગમાં R F I D micro chipping, tagging, collar belt, vaccination, mobile operation theatre van, anti rabies testing facility, technology base monitoring, I E C road map વગેરે પણ છે. કાંકરિયા લેક ફ્રન્ટમાં કિડ્સ સિટીનું નવીનીકરણ થશે, દસ લાખ. આ એક દસ છબી અહીંયા આપવામાં આવી છે, જોકે આ કાંકરિયા લેક ફ્રન્ટ જેવું તો લાગતું નથી પાછળ, પણ કિડ સિટીનું નવીકરણ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલમાં દસ લાખ રૂપિયાનો જ આમાં તો બજેટ ફાળવવામાં આવ્યું છે. Candy World again P P P model, બાકીનો ખર્ચો I believe કે પ્રાઇવેટ પાર્ટી કરશે, દસ લાખ. લાઇટ એન્ડ સાઉન્ડ શો વિકસાવાશે કાંકરિયા લેકફ્રન્ટ પર, દસ કરોડનો એમાં પ્રસ્તાવિત ખર્ચ છે. સાત ટિકિટ બારી નવીકરણ નવીનીકરણ, લોકર રૂમ રિનોવેશન, મહિલાઓ માટે ફ્રિસ્કિંગ રૂમ બનાવવાની કામગીરી, કાંકરિયા પિકનિક હાઉસનું નવીકરણ નવીનીકરણ કરવામાં આવશે સાહીઠ કરોડના ખર્ચે. દેન પ્રાણી સંગ્રહાલયના નવી નવીનીકરણની વાત છે, વોક ઇન એવિયરી. સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં છ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પાંચ mini sports complex, Commonwealth Commonwealth readiness cell સો કરોડ રૂપિયાનો પ્રસ્તાવિત ખર્ચ છે. Huge gymnasium, swimming pool, playground અને એએમસી સ્પોર્ટ્સ વોલેન્ટિયર પ્રોગ્રામ. તો આ મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી બાબતો છે જે આપની સાથે વહેંચી શકાય એમ છે. આ ડ્રાફ્ટ બજેટ છે, જ્યારે ફાઇનલ બજેટ પસાર થઈ જશે ઇલેક્ટેડ વિંગ દ્વારા ત્યારે આપણે ચોક્કસ બજેટ વિશે વધારે માહિતી લઈશું.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર પચીસ છવ્વીસનું ધારેલ અંદાજ અને બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ આજે આ રજૂ કર્યું છે અને એમાં ખાસ કરીને આપણે અલગ અલગ બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ બજેટ જે છે, આ બજેટના પ્રોસેસ પણ ખૂબ ઉત્તમ તરીકે થાય, પાર્ટિસિપેટરી બજેટ અને તમામ સ્ટેક હોલ્ડરના સાથે રહીને આ બજેટ આપણે કર્યું છે. આ બજેટમાં આ વખતના ખાસ એના ઉપર ફોકસ કર્યું છે કે લોકોના જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ અલગ અલગ વોર્ડમાં, અલગ અલગ ઝોનમાં અલગ અલગ પ્રકારનું હોય છે. એટલે જે જગ્યામાં જે પ્રકારના લોકોના પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે જે બેસિક સર્વિસીસના બાબતો છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યું છે. આનંદ એ વાતની છે કે Ahmedabad શહેર જે છે એ કોમનવેલ્થના સેન્ટિનરી એડિશનના ગેમ્સ માટે બે હજાર ત્રીસ માટે એ હોસ્ટ સિટી તરીકે ચયન થયા છે. એના માટે Ahmedabad શહેરમાં અલગ અલગ જે બજેટના ભાગ તરીકે આપણે પ્રોજેક્ટ્સ લેવામાં આવ્યું છે. ખાસ કરીને સસ્ટેનેબિલિટી, ઇન્ક્લુઝિવિટી અને ફ્યુચરિસ્ટિક સિટી તરીકે ઉભરે એના માટે આ બજેટનું મેઇન ફોકસ રહ્યું છે. જે મેઇન કેટલા બાબતો આપણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે એ માળખાકીય સુવિધા હોય કે બિન માળખાકીય સુવિધા હોય એ તો છે, પણ એના ઉપરાંત આપણું જે હેરિટેજ છે એ હેરિટેજ સિટીના થીમ ઉપર heritage city, old city develop થાય એ રીતે આમાં પ્રોવિઝનિંગ કર્યું છે. એના ઉપરાંત આ વખતના બજેટમાં એક એલિવેટેડ કોરિડોર આપણે નહેરુ બ્રિજથી લઈને શિવરંજની થઈને આપણા ઇસ્કોન સુધી એક એલિવેટેડ કોરિડોર આમાં પ્રપોઝ કર્યું છે. એના સાથે સાથે વકીલ સાહેબના બ્રિજથી લઈને ઘુમા સુધી એક બીજા સેક્શન એલિવેટેડ કોરિડોરનું આપણે પ્રપોઝ કર્યું છે. Ahmedabad શહેરમાં સસ્ટેનેબિલિટી માટે આપણા લગભગ ફોર્ટી ટુ બેતાલીસ જેટલા લેક્સના લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ થાય વિથ ગાર્ડન્સ એના માટે પ્રપોઝ કર્યું છે. ત્રીસ જેટલા રોડને આપણે થીમેટિક રોડ સાથે with proper plantation, proper flower bed એના માટે વ્યવસ્થા કરવામાં આવ્યું છે. એના સાથે સાથે ટ્રાન્સપોર્ટ અને ટ્રાફિક માટે મેજર પગલા જે છે આ બજેટમાં આપણે પ્રપોઝ કર્યું છે. બહારથી રાજકોટ હાઈવે હોય કે ઇન્દોર હાઈવે હોય કે એક્સપ્રેસ વે છે, એમાંથી અલગ અલગ જગ્યાએથી જે લોકો આવે છે એ તમામ બસેસ સિટીના અંદર ના આવે અને એના માટે બહાર જે છે મલ્ટી મોડલ હબ તરીકે ડેવલપ કરીને ત્યાંથી એએમટીએસ અને બીઆરટીએસ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી માટે આપણે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ લગભગ એક હજાર છસો કરોડ રૂપિયાનું આમાં પ્રપોઝ કર્યું છે, જેનાથી બહારના જે બસેસ છે અને બહારના જે વ્હીકલ્સ છે એ અંદર નહીં પ્રવેશીને આપણા શહેરનું જે ટ્રાફિક અને ટ્રાન્સપોર્ટેશનમાં ખૂબ સુંદર એક ઇમ્પ્રુવમેન્ટ થશે. અને એના સાથે સાથે આપણા અલગ અલગ સ્ટ્રક્ચર રિક્વાયરમેન્ટ છે એના માટે પ્રોવિઝનિંગ કર્યું છે. આપણે Ahmedabad સ્પોર્ટ્સ વોલ્યુન્ટિયર્સ નામ માટે એક પ્રોગ્રામ કર્યું છે, જેનાથી આપણા સ્કૂલો, કોલેજો, અલગ અલગ સંસ્થાઓ તરફથી સ્પોર્ટ્સ વોલ્યુન્ટિયર જે છે એ અત્યારથી તૈયાર થાય એના માટે બજેટમાં પ્રોવિઝન કર્યું છે. દરેક ઝોનમાં એક સ્પોર્ટ્સ સેન્ટર એ એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અત્યારે કાર્યાન્વિત છે, પણ ચાર જેટલા નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ અને યુથ સ્પોર્ટ્સ તરફ વળે એના માટે ઈ સ્પોર્ટ્સમાં પણ આ વખતે આપણે ખાસ કરીને ભાર મૂકવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ માટે વીર સાવરકર નારણપુરાનું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ આપણા માટે ગર્વ અને ગૌરવનું બાબત છે. એ આ વર્ષે લોકાર્પિત થયું છે. એમાં નેશનલ અને ઇન્ટરનેશનલ જે ઇવેન્ટ્સ એમાં થઈ રહ્યું છે. એના સાથે સંકળાઈને કોચેસ અને વ્યવસ્થાથી આપણા બાળકો ખૂબ સરસ સ્પોર્ટ્સમાં કરે એના માટે પણ આપણે સમાવેશ કર્યું છે. એના ઉપરાંત આપણે સસ્ટેનેબિલિટીમાં મેં આપને કીધું કે બેતાલીસ જેટલા ગાર્ડન છે, એ લેક છે, એ લેક ગાર્ડન તરીકે ડેવલપ થાય એના માટે આપણે વ્યવસ્થાપન કર્યું છે. મેજર એક પ્રોજેક્ટ જે આપણે લેવામાં આવ્યું છે એ છે કે આપણા અત્યારે રિન્યુએબલ એનર્જીમાંથી ચૌદ ટકા જેટલું એનર્જી અત્યારે આપણે મેળવીએ છીએ. એ આપણા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ જે કન્ઝમ્પશન છે, એનર્જી કન્ઝમ્પશન, એ રિન્યુએબલ સોર્સેસમાંથી આવે એના માટે સો ટકા હંડ્રેડ પર્સન્ટ આવે એના માટે આપણે એક હંડ્રેડ મેગાવોટનું કેપ્ટિવ પાવર નું પ્રોજેક્ટ આમાં સમાવેશ કરવામાં આવ્યું છે. અને એના ઉપરાંત અલગ અલગ બાબતો સસ્ટેનેબિલિટી માટે, દાખલા તરીકે બે હજાર ત્રીસ સુધી Ahmedabadના તમામ બસીસ ને ઈવી બસીસ તરીકે થાય એના માટે આ વખતના બજેટમાં આપણે આ વખતના વર્ષમાં પાંચસો પચાસ ઈવી બસીસ લીધા. આગામી વર્ષે લગભગ બારસો થી વધારે બસીસ આપણે લઈશું અને બે હજાર ઓગણત્રીસ સુધી ત્રણ હજાર બસીસ ઈવી બસીસ આપણા શહેરમાં ચાલે એના માટે Ahmedabad શહેરમાં આ બજેટમાં એનું વ્યવસ્થા કરવામાં આવ્યું છે.